ડુપ્લીકેટ not છાપવાનું કારખાનું ઝડપી પાડવામાં પોલીસે સફળતા હાંસલ કરી છે. ન્યૂઝપેપર છાપવાની આડમાં ડુપ્લીકેટ not છાપવામાં આવતી હતી. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી કૌભાંડ ઝડપી પાડ્યું હતું. SOGએ લીંબાયત વિસ્તારમાંથી કારખાનું પકડ્યું છે. 9 લાખના દરની રૂપિયા 500 અને 200ની ડુપ્લિકેટ નોટો પોલીસે ઝડપી પાડી બોગસ ચલણ કબજે કર્યું છે. ગુનામાં સક્રિય ફિરોઝ શાહ નામના યુવકની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે પૂછપરછ હાથ ધરી છે, જેમાં માહિતી મેળવવા પ્રયાસ કરાઈ રહ્યો છે કે નોટ કઈ રીતે છાપવામાં આવતી હતી અને તેને બજારમાં વટાવવા કઈ યુક્તિનો ઉપયોગ કરવામાં આવતો હતો. પોલીસે ગુનામાં અન્ય લોકો સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ પણ શરૂ કરી છે. આ ઉપરાંત પોલીસે પ્રિન્ટર, લેપટોપ, નોટોના ગ્રાફ કબજે કરી તપાસ હાથ ધરી છે.
શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ, દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની SOG બ્રાન્ચને, પીસીબીને, તમામને સૂચનાઓ આપવામાં આવેલી. એ અંતર્ગત ગઈકાલે લીંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે 3 નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા 2 મહિનાથી અમારા SOGના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે 2 મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લીંબાયત વિસ્તારમાં રેડ કરી અને 9,36,100 રૂપિયાની 500 અને 200ની ચલણી, બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલ છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તેના મધ્યપ્રદેશના બીજા 2 સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. આની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના 2 એના I card તથા 4 જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે.
કેટલા ટાઈમથી સાહેબ આ કામ કરતો હતો?
પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા 2 મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં જ હતા.
સર, આ નોટ બનાવવાનો ખ્યાલ કઈ રીતે આવ્યો?
આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે, અગાઉ 2015માં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા. ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું. ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાયસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો. તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં 5-1 લાખનો ખર્ચ થયેલો. ત્યારબાદ તેણે આ 2-1 મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું.
સર, કાગળ ક્યાંથી લાવતા હતા, કઈ રીતે ઇંક લાવતા હતા
આ કાગળ અને ઇંક જે છે, અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા.
સર, કયા કયા રાજ્યમાં આ લોકો not supply કરી ચૂક્યા છે?
ને ઇંકનો કઈ રીતે ઉપયોગ કરતો, અસલી નોટની જેમ?
સર, આ લોકો નોટ કઈ કઈ રાજ્યમાં મોકલી ચૂક્યા છે અત્યાર સુધી?
અત્યારે સુધીમાં અમને પ્રારંભિક જે એમની પૂછપરછ કરી એ મુજબ 4-1 લાખ રૂપિયાની નોટો એમણે ટૂંકમાં છાપેલી અને ડિલિવરી પણ આપેલી છે. પણ જે કઈ કઈ રીતે ઉપયોગ કરતા હતા કે કેવી રીતે એનો ઉપયોગ થયો છે એ તપાસ અમારે કરવાની બાકી છે.